નમસ્કાર ખેડૂત મિત્રો, હું જયેશ પટેલ ઠાકર કેમિકલ્સમાંથી. અત્યારે આપણે એક પ્રગતિશીલ ખેડૂત એવા મેહુલભાઈના ખેતરમાં ઉપસ્થિત છીએ કે જેમણે ચાલુ વર્ષે મગફળીનું વાવેતર કરેલ છે અને એની અંદર એમને મગફળી જવાનું અ, ખૂબ જ પ્રોબ્લેમ હતો. તો એમણે આપણી ઠાકર કેમિકલ્સ કંપનીનું એનિગ્માનો વપરાશ કરેલ કે એનાથી એમને જબરજસ્ત રિઝલ્ટ મળેલ છે. તો એ જેમણે મને ફોન કરી અત્યારે બોલાવ્યો કે સાહેબ, મારો વીડિયો ઉતારો, એટલે હું અત્યારે એમના ખેતરમાં આવ્યો છું અને અમે એમના અ, મોઢેથી આપણે સાંભળીએ કે એને ક- કોની ભલામણથી આ વસ્તુનો ઉપયોગ કર્યો અને એમને રિઝલ્ટ કેવું મળ્યું. પહેલાં તો આપનું નામ અને નંબર જણાવો.
પટેલ મેહુલ કુમાર પરસોત્તમભાઈ, જામરેલા કંપા, ઈડર. અને
મોબાઈલમાં બોલ.
મારો મોબાઈલ નંબર નેવું એક સાહીઠ ત્રેપન સાત પંચોતેર. અને હું આ મગફળીમાં બહુ જવા માંડી હતી, એટલે હું ઈડર દવા લેવા ગયો.
હમ.
એટલે ઈડર ઈશ્વરભાઈ, ઉમિયા સીડ્સ ફર્ટિલાઇઝર, એમણે મને ભલામણ કરી કે તમે આ એક પેકેટ છાંટો, રિઝલ્ટ ના મળે તો પૈસા તમે ના આપતા મને.
હમ હમ. બરાબર. હમ. બરાબર.
તે પછી મેં થોડુંક ટ્રાય કર્યો, એટલે મને એવું લાગ્યું, એટલે પછી બે ચાર દિવસ સુધી પછી મેં રહેવા દીધું બીજામાં, અને પછી મેં બીજા પિસ્તાલીસ વીઘામાં ફરીથી લઈને પછી આ વસ્તુ છે આ એક એનિગ્મા મેં બધે છાંટી, એટલે મને દસ દિવસ થયા પણ મગફળીમાં હવે કોઈ જતી નથી અને એનું હા, લીલુંછમ જ છે, મસ્ત.
હમ હમ. હા હા. એનિગ્મા. હમ. આખું ખેતર લીલુંછમ થઈ ગયું. બરાબર.
અને આ પ્રોડક્ટ બહુ સારી છે.
આપણી જે પ્રોડક્ટ ઠાકર કેમિકલ્સ, આ એનિગ્મા પ્રોડક્ટ જે ખરી એ ઠાકર કેમિકલ્સે આ ઇસોમર ટેકનોલોજીથી બનાવેલ છે કે જેનો તમે કાળી ફૂગ હોય, સફેદ ફૂગ હોય અથવા તો તમારા મગફળીના અ, પત્તામાં ઘેરું ટિક્કા, ટૂંકમાં ઓલ ઇન વન મગફળીની દરેક ફૂગ માટે આ વસ્તુ કામ કરે છે. અને જે અ, અત્યારે આપણા મેહુલભાઈ વાપરેલ છે તે એમના ખેતરમાં એનું રિઝલ્ટ દેખાય છે. તો આપ સૌ ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે જો આપણા ખેતરમાં કોઈ આવો કાળી ફૂગનો કે સફેદ ફૂગનો પ્રોબ્લેમ હોય તો આપ પણ આ પ્રોડક્ટનો ઉપયોગ કરી શકો છો કે જેનું સોએ સો ટકા રિઝલ્ટ અહીંયા મળેલ છે.